જેમાં કોલ સેન્ટર ચાલતું હોય અને તેમાં વિદેશી નાગરિકોને ફસાવવામાં આવતા હોય તે બાબતેની ખાનગી હકીકત મળે જે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તે જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ જેમનું નામ છે

એક એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા માગતા હોય તો એમને ત્રીસ ટકા કમિશન આપવું પડશે એમાં જે પણ યુએસ સિટીઝન્સ આમાં કન્સેન્ટ આપે એ લોકોના ખાતામાં એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે લોન અમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો ત્રીસ ટકા કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવતી વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લૂપ છે જેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા જેમાં યુએસમાં જે બેંક છે જેમાં બેંક યુએસ બેંક અને વેલ્સ ફાર્ગો બેંક ત્યાં જે બેન્ક્સ છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય પણ જો એ સક્સેસફુલ ના થયું હોય એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે બે ત્રણ દિવસ પછી જ્યારે એ વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ તો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિટેક્ટ કરવામાં આવે છે તો જે માણસો છે જે આરોપી છે તે આ બાબતેનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રીપેઇડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું ત્રીસ ટકા કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા જ્યારે આ કમિશન પ્રીપેડ જે ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ એના ને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા તો આ આખી બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે બીજા કેટલા ઇન્વોલ્વ છે અને એમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવે છે જેમાં એક રિચીઝ ગ્રુપ છે

પ્રાથમિક રીતે આપણને જે એક્સેલ શીટની તપાસ જારી છે એમાં એસી લોકો આપણે અત્યાર સુધી મળી આવે છે અને બધું ખુલવાની શક્યતા છે ફ્રોડની રકમ બેઝિકલી વેરી કરતી હતી પર્સન ટુ પર્સન એમાં આ લોકો પાસે એક ડેટા હોય છે જે ડેટામાં કોઈ પણ પર્સન છે તો એમના સિવિલ સ્કોરના આધારે કેટલી ક્વોલિફાઈડ સોફ્ટ લોન માટે એ લોકો એલિજિબલ છે એ પર્સન ટુ પર્સન વેરી કરે છે

મકાન કોનું છે અને આ કારણ નું છે તે બાબતે વધુ તપાસ ચાલી છે આડીને છે આ કેસમાં જે સેકન્ડ કેસ અત્યારે જે પેરેલલ છાણી પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયો છે તેમાં પેરેલલ ઇન્વેસ્ટિગેશનમાં કોઈ લિંકેજીસ મળશે તો તે બાબતે પણ વધુ તપાસ કરવામાં આવશે એફબીઆઈ લોકો કનેક્શન છે એમ છે કે નામે આ લોકો હતા બેઝિકલી આ જે કેસ છે એમાં જે પ્રી અપ્રુવ લોન્સ થી આ લોકો કામ કરતા હતા પણ આપણને અમુક વિગતો એવી પણ મળી છે કે એજ્યુકેશનના નામે હેલ્થના નામે પણ પેરેલ સ્કેમ્સ થતા હોય છે તો તે આપણા કેસને સંલગ્ન છે કે કેમ વધુ તપાસ કરી રહ્યા છીએ એફબીઆઈનું કનેક્શન છે કે નહીં જે તપાસ હજી સુધી કોઈ ધ્યાને નથી આવ્યું પરંતુ જ્યારે પણ આવો સ્કેમ થતો હોય છે ત્યારે વિદેશી જે એજન્સી છે એફબીઆઈ તે પણ ઇન્વોલ્વ થતી હોય છે ઇન્વેસ્ટિગેશનમાં આના જો કોઈ પણ લિંકેજીસ મળશે તો તે બાબતે તે એજન્સીને ધ્યાન કરવામાં આવશે જે મેં વાત કરી કે પ્રી ક્વોલિફાઈડ ઓફર હોય છે જેને આપણે સોફ્ટ લોન તરીકે કહેતા હોય છે તો એક જ્યારે ટ્રાન્ઝેક્શન ઇનિશિયેટ થાય તો ભલે એ ટ્રાન્ઝેક્શન ફેલ થઈ જાય છે પણ ત્યાંની સિસ્ટમ એવી છે અમુક જે મેં બેન્ક કીધી વેલ્સ ફાર્ગો બેન્ક બેંક અને જેપી મોર્ગન ચેઝ બેંક તો ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો પણ જે